આરે બાજુ આ ન डोंगोली डोम्बोली महाराष्ट्र से डोंगोली से मैं इधर आया परिक्रमा करने को और परिक्रमा परिक्रमा करते वक्त बीच में ग्यारह ग्यारह पंद्रह किलोमीटर चलने के बाद मेरा वाइफ है वो थोड़ा स्लिप हो गया उसको दर्द लगाया हाथ पुष्ने का थोड़ा बेंड हो गया तो मेरे को हम, हम एक सौ आठ के ऊपर कॉल किया तो वो लोगों ने अच्छा सलाह दिया और मदद भी की और हाथ के ऊपर थोड़ा बैंडेज मार के इधर सिविल हॉस्पिटल में लेके आया बहुत ही वो, वो लोगों ने कोशिश किया मेरे को अच्छा लगा इधर का तो कोशिश करने से अभी आगे का कोशिश चालू है इधर सिविल हॉस्पिटल में गुजरात एक सौ आठ की सर्विस है वो बहुत ही अच्छी है और हमको अच्छा ये किया वो लोगों ने सलाह भी दिया मदद भी किया वो लोगों ने थैंक यू गुजरात 108 જુનાગઢ જિલ્લા ખાતે ચાલી રહેલી લીલી પરિिक्रमाમાં આવનાર ભવિક પક્તોને આરોગ્ય લક્ષિત ઇમરજન્સી સેવા પૂરી પાડિ રહે એવા હેતુથી જૂનાગઢ જિલ્લાની 16 પૈકી 8 ચટલી 108 ઇમરજન્સી સેવા ગિરનાર પરિરમા પંથક પર સ્થળાંતર કરવામાં આવેલી હતી જેમાં બૌનાથ પોલીસ સ્ટેશન ગિરનાર દાડત parking કારવા ચોક રેલવે સ્ટેશન મેંદપરા રામનાથ મંદિર વંથલી બાયપાસ રોડ જેવા પંથકો પર એકસો આઠ ઇમરજન્સી સેવાને રિલોકેટ કરવામાં આવેલી હતી આ એમ્બ્યુલન્સો આ એમ્બ્યુલન્સોએ ગિરનાર લીલી પરિક્રમા દરમિયાન પાંચસોને બાસઠ જેટલા દર્દીઓને ઇમરજન્સી સેવા પૂરી પાડવામાં આવેલી હતી જેમાં પરિક્રમાને લગતા નેવું જેટલા દર્દીઓને પરિક્રમા પંથ પરથી સેવાઓ આપવામાં આવેલી છે મહેન્દ્રસિંહ ચૌહાણ પ્રોગ્રામ મેનેજર એકસો આઠ ઇમરજન્સી સેવા જૂનાગઢ